પ્રચલિત ચડોતરું કુરિવાજને ડામવાનો રાજ્ય સરકારનો પ્રયાસ. બનાસકાંઠામાં કુરિવાજને કારણે બાર વર્ષ પહેલા ગામ છોડી ગયેલા લોકોનું પુનર્વસન. ઓગણત્રીસ પરિવારની સ્વમાનભેર ગામ વાપસીના કાર્યક્રમમાં સામેલ થયા ગૃહ રાજ્યમંત્રી. દાંતાના મોટા પીપોદરા ગામે આવ્યા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. કોદારવી પરિવારના ત્રણસો સભ્યોનું ગામમાં પુનર્વસન કરાયું. આદિવાસી પરિવારોને તેમના હકની આઠ પોઈન્ટ પાંચ હેક્ટર જમીન ફાળવવામાં આવી. આદિવાસી સમાજે ગૃહ રાજ્યમંત્રીનું સ્વાગત કર્યું. ટ્રેક્ટરમાં બેસીને ખેતરમાં જઈને હર્ષ સંઘવીએ ભૂમિપૂજન કર્યું. ભૂમિપૂજન પછી આદિવાસી કન્યાનો ગૃહ પ્રવેશ કરાવ્યો. સરકારના કાર્યથી આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ ફેલાયો.
વર્ષો પહેલા એક એવી ઘટના ઘટી ગઈ કે જેમાં અમારી જૂની એક પ્રથા હતી કે ચડોતરા પ્રથા. એમાં કોઈ આરોપ આવે તો એ જે આરોપી હોય એના પરિવાર ઉપર જે સામેના વ્યક્તિઓ છે એ હુમલો કરે, એવા એક જૂની પ્રથા હતી. તો જ્યારે ચડોતરાની વાત આવી તો એ પ્રથાથી ગભરાઈને એક પરિવાર, એમાં લગભગ ત્રણસો જેટલા પરિવાર, ત્રણસો જેટલા કુટુંબી એમના જે સભ્યો હતા એ બધા આ પીપોદરા ગામ છે એ છોડીને ભાગી ગયેલા. આજે ગુજરાત સરકાર, ખાસ કરીને ગૃહમંત્રી સાહેબશ્રી અને બનાસકાંઠા એસપી કચેરી માનનીય એસપી સાહેબશ્રી, આ સંયુક્ત એમના પ્રયાસથી જ્યારે આ પરિવારને વર્ષો પછી જ્યારે આ પાછા પીપોદરા ગામમાં એમને વસવાટ માટે બંને પક્ષોને સમાધાન કરાવી અને આ એક ઉમદા કાર્ય કર્યું છે.
બે હજાર ચૌદ થી આ લોકો કોદરી પરિવાર બહાર કોઈના કુવા ઉપર રહેતા, કોઈ આડી મજૂરી કરતા, એમ કઈ નભતા. અને અમે સમાજે સમાજના આગેવાન તરીકે અને સરકાર બંને સાથ લઈ અને આ લોકો કોદરી સમાજ અને ડાભી પરિવાર બેને સમાધાન કરાવી અને આ ભૂમિકા પર પોતાની જમીન ઉપર બેસાડવાનો વસવાટ કરવામાં દરેકનો હાથ છે.
તો કોદરવી ફેમિલીના ઓગણત્રીસ જેટલા પરિવારો કે જે કુલ મળીને ત્રણસો થી વધારે લોકો થતા, તમામે તમામને તેમના ગામમાંથી બહિષ્કૃત કરી દેવામાં આવ્યા. તેમની સાડા આઠ હેક્ટર જગ્યામાંથી એ લોકોને ખસેડી દેવામાં આવ્યા અને તમામે તમામ લોકો જે છે અમદાવાદ, પાલનપુર, મહેસાણા ખાતે હીરા ઘસી અને બીજું મજદૂરી કામ કરીને પોતાનો જીવન નિર્વાહ કરી રહ્યા હતા. અમે લોકોને અરજી મળતા અમે તમામ પંચોને ભેગા કર્યા. તમામ પંચોની સમજાવટ બાદ સરકારની મદદથી આજે આ તમામે તમામ લોકોનું પુનર્વસન થઈ રહ્યું છે. અહીંયા એમના માટે લાઇટ, પાણી અને રસ્તાની સુવિધાઓ પણ કરવામાં આવી રહી છે.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે.